સ્વામિનારાયણ સંપ્રદાય અને સનાતન વચ્ચે એક ન દેખાતી દિવાલ કેમ ઊભી થઈ ગઈ? દેખાતી નથી પણ ફિલિંગ થાય છે બાપુ.
તો
આનું કારણ શું?
એનું મને કઈ નથી સમજાતું. હવે અમે તો જો
કારણ કે હું તો સતત સંતો વચ્ચે રહું છું.
અમે છે ને બાપુ, અમારા મંદિરની અંદર ક્યારેય કોઈ સાધુ પુરુષોનું અપમાન થયું હોય એવું ક્યાંય દેખાડો. આપ ઘણા મંદિરોમાં ગયા છો, હે?
જી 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 હા
ક્યાંય સાધુ સત્પુરુષોનું અપમાન થયું હોય? અમારે ત્યાં કેટલાય સાધુ સંતો આવે છે, જુનાગઢના બધા બધા બહુ આવે.
હા, આવે જ છે.
તો અમે બહુ પ્રેમથી પગે લાગી જમાડવાની વ્યવસ્થા કરી, પ્રસાદ આપી, બધું આપીએ છીએ. હા, અમે કોઈ આમ અરે નીકળો નીકળો અમે નહીં કરતા હોય. એની વાત ક્યાં કરો છો? આ જનરલ લોકો આવે છે, અને બહુ સન્માનપૂર્વક આપણે આવકાર.
પણ આ દિવાલ થવાનું કારણ શું?
હવે એ છે ને સંશોધનનો વિષય છે ને, તમે મોટા છો, હું નાનો છોકરો છું હજી.
ના, હું મોટો નથી, પણ આ લોકોમાં એક જિજ્ઞાસા છે. વચ્ચે એવી વાત આવી હતી કે ગીતાની જગ્યાએ શિક્ષાપત્રીને અહેમિયત આપવામાં આવે છે. ગીતાની તો કોઈ સરખામણી કોઈ કરી શકે એવું જ નથી. ગીતા ઇલ્મી, એક મુસ્લિમે મને એવું કીધું હતું કે બાપુ ગીતા ઇલ્મી પુસ્તક છે, અમે મુસ્લિમ હોવા છતાંય ગીતાનો વિરોધ કરીએ કોઈ હિંમત નથી.
હું એવરીડે ગીતાનો પાઠ કરું છું, એટલે આખો નહીં, રોજ જે શિક્ષાપત્રીના 5 શ્લોક વાંચે તો હું ગીતાજીનો એવરીડે.
હા, એ તો હા,
પણ મારી કથામાં હું લગભગ ગીતાજીની વાત કરું. હું એમ કહું છું, જે સનાતન હિન્દુ ધર્મનો છોકરો છે એને ગીતા નથી વાંચતો તેને સનાતન હિન્દુ ધર્મનો છોકરો કહેવડાવવાનો હક નથી.
આ તમે એક શાસ્ત્રીજી તરીકે કહો છો?
નહીં, હું મારો ઓલા ઉપર કહું.
એટલે આ બસ એક સ્વામિનારાયણ સંપ્રદાયના સિદ્ધ હસ્ત વિદ્વાન દ્વારા કહેવામાં આવેલું આ વાક્ય છે ને, ફરીથી બાપુ કહો, તમે ફરીથી આ વાક્ય કહી દો મારા કેમેરામાં.
હા હા, તો અમારા બધા જ છોકરાઓ ગીતા વાંચે છે. તમારે વિવાદ કરાવવો છે?
ના ના, વિવાદ નથી કરાવવો, પણ આ જરૂરી છે. આ લોકોમાં પ્રશ્ન ઉદ્ભવેલા છે બાપુ.
પણ અમારા એક એક સાધુને તમે પૂછો, ગીતાના શ્લોકો બોલશે. સ્વામિનારાયણ સંપ્રદાયના જેટલા વ્યાસપીઠ ઉપર બેહવાવાળા સંતો છે, ગીતાજીની વાત કરીશ. એક એક તમે પ્રવચનો સાંભળજો ધ્યાનથી.